India nine News, Mirror of Truth.
મિત્રો, હું દિનેશભાઈ શાહ, મંત્રી, માંડવી સર્વાંગી વિકાસ પરિષદ. આપ સૌ જાણો છો તે મુજબ માંડવીની આ ઘટના છે. દસમી તારીખને શુક્રવારના સાડા આઠ વાગે દીની આ બનાવની ઘટના છે. માંડવીની એચડીએફની આ વાત છે. એચડીએફસી બેંકમાંથી માંડવીના મહિલા તબીબને મેસેજ આવ્યો કે તમારા એકાઉન્ટમાંથી રૂપિયા દસ હજાર ઉપડ્યા છે. ત્યારે મહિલા તબીબે વિચાર્યું કે મેં તો ઉપાડ્યા છે નહીં, તો રૂપિયા ઉપાડ્યા ઉપડ્યા કેમ, કોને ઉપાડ્યા? તરત જ એ મહિલા તબીબે સાયબર ક્રાઇમમાં અરજી કરી, કમ્પ્લેન નોંધાવી. આઠ ને ત્રીસે બનાવ બન્યો. આઠ ને ચાલીસ મિનિટે એમણે મહિલા તબીબે ક્રાઇમમાં ફરિયાદ નોંધાવી. ફરિયાદ નોંધાવ્યા પછી બીજે દિવસે એટલે કે શનિવારના અમે માંડવી સર્વાંગી વિકાસ પરિષદના હોદ્દેદારો, જેના પ્રમુખ વાડીલાલભાઈ જોશી, મંત્રી હું દિનેશભાઈ શાહ, ઉપપ્રમુખ દીપકભાઈ પંડ્યા, બીજા ઉપપ્રમુખ દિનેશભાઈ શાહ, ખજાનચી શ્રી ચંદ્રેશનભાઈ કોટક, નરેન્દ્રભાઈ સુરુ, આ બધા માંડવીના પીઆઈ સાહેબને મળ્યા, બારડ સાહેબને મળ્યા. બારડ સાહેબે અમને ખૂબ સહાનુભૂતિપૂર્વક સાંભળ્યા. બધી જે કંઈ ઘટના બની એ બધી વિગતવાર અમે પીઆઈ સાહેબને સમજાવી અને આ મહિલા તબીબના પિતાશ્રીને પાસે બધો રેકોર્ડ હતો, મોબાઈલમાં જે જે ડેટા આવ્યા હતા એ બધા પીઆઈ સાહેબને આપ્યા અને પીઆઈ સાહેબે કીધું કે બધી માહિતી અમને આપી જાઓ, અમે અમારી રીતે તપાસ કરીને રજૂ કરશું. હવે આ જે ઘટના બની એને બીજે દિવસે એવું બનાવ બન્યો કે મહિલા તબીબ બેંકમાં ગયા તો એના એકાઉન્ટમાં દસ હજાર નાખી દેવામાં આવ્યા, પણ એ દસ હજાર રૂપિયા એમને મળી મળ્યા નહીં, ઓન હોલ્ડ ઉપર રાખવામાં આવ્યા અને એમને કહેવામાં આવ્યું કે છઠ્ઠી ડિસેમ્બર સુધી તમારું એકાઉન્ટ ક્લોઝ થશે. એનો અર્થ એ થયો કે છઠ્ઠી ડિસેમ્બર સુધી મહિલા એ એકાઉન્ટનો ઉપયોગ નહીં કરી શકે. તો સાહેબ, આ કેટલો બધો અન્યાય કહેવાય. પોતાનું એકાઉન્ટ હોય, પોતાના રૂપિયા હોય, છતાં એમાંથી રૂપિયા ઉપાડી પણ નહીં શકે અને રૂપિયા બંધ પણ નહીં કરી શકે. બેંકે એમ કીધું કે છઠ્ઠી ડિસેમ્બર સુધી આમાં કોઈ વ્યવહાર થઈ શકશે નહીં. અત્યારે વિજ્ઞાન આટલું આગળ વધતું જાય છે અને લોકોને પૈસા ઉપડતા જાય છે. હમણાં થોડાક દિવસ પહેલાની વાત છે કે માંડવીના લાયદા ગામમાં પણ બનાવ બન્યો છે એવા સમાચાર મળ્યા છે. એના થોડાક દિવસ પહેલા નખત્રાણા તાલુકામાં ભીષણમાં પણ પૈસા ઉપડ્યા. ગઈકાલે નખત્રાણા પણ સમાચાર છે. આવી રીતે માંડવીના એક પટેલભાઈના આઠ લાખ રૂપિયા ઉપડી ગયા છે. ત્યાર પછી એક માંડવીમાં શેરીવાળા ભાઈના ત્રીસ હજાર ઉપડી ગયા છે. આવા તો કેટલાય લોકો એવા છે કે જેના રૂપિયા ઉપાડ્યા છે, ઉપડી ગયા છે, પણ ખબર નથી. અત્યારે આ બનાવ પછી માંડવીમાં ચકચાર ફેલાઈ ગઈ છે. માંડવી સંસ્થાઓ ચિંતાતુર બની છે કે સંસ્થાનો એકાઉન્ટ છે, સંસ્થાના પૈસા બેંકમાં પડ્યા છે. જો સંસ્થાના પૈસા આ રીતે ફ્રોડ થશે તો સંસ્થા પોતાનો વહીવટ કેમ ચાલી શકશે? અમારી પરિષદે એવું વિચાર્યું છે કે દિવાળીના તહેવાર પછી બધી સંસ્થાની મિટિંગ પણ રાખવા માંગીએ છીએ, જેથી આ ફ્રોડ કેમ અટકે એના માટેના અમારા પ્રયત્નો છે. આ આપણે લોકોની ટૂંકમાં કહેવાનો પીઆઈ સાહેબે કીધું, અમે પણ કહીએ છીએ કે લોકોની જાગૃતિ જરૂરી છે. જો આપણે જાગૃત બનશું તો જ આ ફ્રોડ અટકાવી શકશું. હવે આ વિશે અમારી સંસ્થા માંડવી સર્વાંગી વિકાસ પરિષદના પ્રમુખ માનનીય વાડીલાલભાઈ જોશી, જે ચેમ્બર ઓફ કોમર્સ માંડવીના પ્રમુખ પણ છે, વાડીલાલભાઈ વાત કરશે.
બેંકોમાંથી ક્રાઇમના સમાચાર અને બનાવો છેલ્લા ત્રણેક વર્ષથી બની રહ્યા છે. વેપારીઓ અને સર્વ વેપારીઓ અને એનજીઓના પ્રમુખો અને સંસ્થાઓ, સામાન્ય પ્રજા છેલ્લા કેટલાય વર્ષથી આ ક્રાઇમનો ફોર્ટ બની રહી છે. આવું ક્યાં સુધી ચાલે? સરકારશ્રી પાસે ઇન્ટેલિજન્ટ માણસો છે, એના પાસે બુદ્ધિના ભંડાર છે, વૈજ્ઞાનિકો છે. જો એ પ્રજાનું રક્ષણ કરવા માટે આવા ફ્રોડને ન અટકાવી શકે તો આખરે મતલબ શું છે? તો પછી આવી એનજીઓ સંસ્થાઓ બેંકમાં નાણાં રોકે શું કામ? અને એ એનજીઓના ખાતામાંથી ફ્રોડ થાય ને પૈસા ઉપડી જાય તો એનજીઓના અધિકારીઓ અને પ્રમુખે આપઘાત કરવાનો વારો આવે એવું હું કહું છું. સરકાર પાસે, સરકાર ધારે તો ઘણી વસ્તુ અટકાવી શકે એમ છે, પણ ખરેખર શું છે? આ રિઝર્વ બેંક પણ નવા કાયદા લઈ આવીને આવા ફ્રોડ અટકાવી શકે. છેલ્લા ત્રણેક વર્ષથી આવા બનાવો બને છે, આ કોઈ નવું નથી, પણ હમણાં માંડવીમાં બહુ આવા બનાવો બનતા જાય છે, તો એને અટકાવવા જોઈએ. હું વાડીલાલ દોશી, પ્રમુખ, માંડવી ચેમ્બર ઓફ કોમર્સ અને સર્વાંગી વિકાસનો, સરકારને વિનંતી કરું છું કે આવા ફ્રોડ થતા તાત્કાલિક અટકાવવા માટે જે પગલાં ભરવા પડે તે ભરો, નહીતર એ પ્રજા લૂંટાતી રહેશે, વેપારીઓ લૂંટાતા રહેશે, સંસ્થાઓ લૂંટાતી રહેશે. એટલે આખરે આનું શું થશે એ સરકાર જાણે.